રેકેટને બહાર લાવવાની કાયદાકીય ક્ષેત્રે પણ એક નવો ઇતિહાસ રચ્યો છે આ ચાર્જશીટ દક્ષિણ ગુજરાતમાં અત્યાર સુધીની સૌથી લાંબી ચાર્જશીટ છે કેસની શરૂઆત વાહન ચેકિંગથી થઈ હતી પોલીસે ચેકિંગ દરમિયાન એક વાહન ચાલક પર શંકા જતા તેની અટકાયત કરીને પૂછપરછ હાથ ધરી હતી જોકે આ તપાસ દરમિયાન વાહનચાલક પાસેથી અમુક બેંક એકાઉન્ટ સંબંધિત ડોક્યુમેન્ટ્સ મળી આવ્યા હતા જેના કારણે પોલીસની શંકા વાહનચાલક પર વધી જ્યારે આ ડોક્યુમેન્ટ્સ અને વાહનચાલકની પોલીસે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી તો પોલીસને કરોડોનો સાયબર ફ્રોડ ચાલી રહ્યો હોવાની કડી મળી જે જાણીને પોલીસ પણ થોડીવાર માટે ચોંકી ગઈ હતી સમગ્ર ચાર્જિત ચાર્જશીટ દાખલ કરવા માટે ઉધના પોલીસે અઠ્યાવીસ દિવસ સુધી રાત દિવસ મહેનત કરી હતી અત્યાર સુધીમાં સાયબર ફ્રોડના ભોગ બનેલા લોકો બેંક કર્મચારીઓ અને અન્ય સંબંધિત વ્યક્તિઓ સહિત બસો જેટલા લોકોની પૂછપરછ કરી નિવેદનો નોંધાયા હતા પોલીસે આ તપાસ દરમિયાન એકત્રિત કરેલા પુરાવાઓ ટેકનિકલ વિશ્લેષણ અને નિવેદનોના આધારે એકસો એક પોઈન્ટ પચાસ લાખ પાનાની ચાર્જશીટ તૈયાર કરી હતી જોકે આ ચાર્જશીટમાં મહત્વની વાત એ છે કે મુખ્ય ચાર્જશીટ ફક્ત અઢાર હજાર પાનાની છે બાકીના તમામ પેજમાં આરબીએલ યસ બેંક અને એક્સીએસ બેંક સહિત અલગ અલગ બેંકના સ્ટેટમેન્ટ તથા તમામ ટ્રાન્ઝેક્શનની વિગતોને આવરી લેવામાં આવી છે ગઈ તારીખ પાંચ બે હજાર પચીસના રોજ ઉધના પોલીસ ઉધના વિસ્તારમાં વાહન ચેકિંગમાં હતી દરમિયાન એક વ્યક્તિ મળી આવેલ શંકાસ્પદ જેના વાહનનું તલાશી લેતા એમાંથી ન્યુલ અકાઉન્ટના જે ડોક્યુમેન્ટ હોય એ મળી આવતા પોલીસને શંકા ગયેલી અને એના આધારે પોલીસે ઊંડાણપૂર્વકની તપાસ ચાલુ કરેલી જેમાં કુલ ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી અને આરોપીઓ પાસેથી કુલ એકસો ને પાસઠ બેંક એકાઉન્ટ મળી આવેલા જેમાં એના ટ્રાન્ઝેક્શનો ચેક કરતાં કુલને પંદરસો ને પચાસ કરોડ રૂપિયાના ટ્રાન્ઝેક્શન હતા જેમાં ઊંડાણપૂર્વકની તપાસ કરતાં આ આરોપીઓ સાથે આરબીએલ બેંકના કુલ આઠ કર્મચારીઓ જે સંકળાયેલા હતા અને અલગ અલગ લાભ લઈ નાણાકીય અને અન્ય લાભ લઈ અને આ ખાતા ખોલવામાં તેઓને મદદ કરતા હતા જે તમામ તપાસ કર્યા બાદ કુલે અઠ્યાસી દિવસની તપાસ કર્યા બાદ પોલીસે ઉપરોક્ત ચાર આરોપીઓ જે છે એના વિરુદ્ધમાં આજે ચાર્જશીટ કરી છે અને કુલ એક લાખ પચાસ હજાર જેટલા પાનાની ચાર્જશીટ કરવામાં આવી છે આખી સમગ્ર તપાસ દરમિયાન કુલ બસોથી વધુ સાક્ષીઓ તપાસવામાં આવ્યા છે તેમના નિવેદનો લેવામાં આવ્યા છે અને જે ખાતા ખોલાવવા માટે આરોપીઓની જે એમો હતી એ એમોના પુરાવા મેળવવામાં આવ્યા છે અને પુરાવા આધારે જે આરોપીઓ વિરુદ્ધમાં ચાર્જશીટ કરવામાં આવી છે અને જે એકસો પાસઠ એકાઉન્ટ મળી આવેલા એમાં સમગ્ર ભારતમાં સાયબર પોર્ટલ ઉપર કુલ પચીસો ઓનલાઈન કમ્પ્લેન રજીસ્ટર થયેલી છે જેમાં ગુજરાતમાં બસો છે અને સુરત સિટીમાં કુલ સાડત્રીસ સાયબર પોર્ટલની કમ્પ્લેન પોલીસને તપાસ દરમિયાન મળી આવેલી છે